જય શ્રી રામ ખેડૂત ભાઈઓ, આજે આપણે સોનાલિકાની અંદર ટ્રેક્ટર જોશું અને એ પણ ખેડૂત ભાઈ બે હજાર બાવીસનું મોડલ. તો ખેડૂત ભાઈ, તે પહેલાં આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો નીચે લાલ બટન દબાવીને, જેથી કરીને તમે આવા નવા ટ્રેક્ટરો આપણી યુટ્યુબ ચેનલની અંદર તમે જોઈ શકો અને સારા વીડિયો તમને જોવા મળે. તો ભાઈઓ, ચલો હવે તમને હું ટ્રેક્ટર બતાવું સોનાલિકાની અંદર બે હજાર બાવીસનું મોડલ, ઓગણચાલીસ એચપીનું કેટેગરીવાળું. આ તમે ટ્રેક્ટર જોઈ શકો છો સોનાલિકાની અંદર, જેની ડીઆઈ પાંત્રીસ ઓગણચાલીસ એચપીનું કેટેગરીવાળું આ ટ્રેક્ટર આવે છે, જેની અંદર ખેડૂત ભાઈ પાવર સ્ટીરિંગ લાગેલું છે. તમે જોઈ શકો છો અહીંયા આગળ તેનો પાવર સ્ટીરિંગ પંપ લાગેલો છે. પાવર સ્ટીરિંગ વાળું આ ટ્રેક્ટર છે, જેની અંદર ટાયરની વાત કરું, આગલા ને પાછલા ટાયર ચારે ચાર નવા, કંપની ફિટિંગ ટ્રેક્ટર સાથે તમને આ ટ્રેક્ટર મળશે, બે હજાર બાવીસનું મોડલ. અને એન્જિનની વાત કરું, ત્રણ સિલિન્ડર એન્જિન સાથે આ ટ્રેક્ટર આવશે અને તમે જોઈ શકો છો એકદમ ફ્રેશ એન્જિન કન્ડિશન, જેમ કે તમે શોરૂમમાંથી જ છોડાયું હોય એવી ફ્રેશ એન્જિન કન્ડિશન સાથે તમને આ ટ્રેક્ટર ભાઈઓ મળશે, સોનાલિકા ડીઆઈ પાંત્રીસ. તો જેટલા પણ ખેડૂત ભાઈઓ અત્યારે હાલમાં વીડિયો જોઈ રહ્યા છે તે બધાને કહેવા માગું છું, આપણો વાડો આ ધોળકાની અંદર આવેલો છે, જ્યાં તમને હોલસેલની અંદર આવા નવા જેવા ફ્રેશ ટ્રેક્ટરો તમને મળશે. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો જે જૂનું ટ્રેક્ટર લેવા ફરે છે અને નવું ટ્રેક્ટર જે લેવા જઈ રહ્યા છે તેમને પણ કહું છું, એકવાર મુલાકાત લેજો. તમને નવા જેવા ફ્રેશ ટ્રેક્ટરો આવા તમને શોરૂમ જેવા, તમને શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર ઘણો બધો ડિફરન્ટ પડશે ભાઈ, લાખ રૂપિયા સુધીનો ડિફરન્ટ પડશે તમને ટ્રેક્ટરની અંદર અને એકદમ બેસ્ટ ટ્રેક્ટરો તમને આપણા વાળાની અંદર તમને મળી જશે. તો જેટલા પણ ખેડૂત ભાઈઓ અત્યારે હાલમાં વીડિયો જોઈ રહ્યા છે તે બધાને આ આપણો ટ્રેક્ટરનો વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને જેટલો બને એટલો આ વીડિયો તમારા આજુબાજુના ભાઈઓને શેર કરજો, જેથી કરીને તે પણ આવા સારામાં સારા ટ્રેક્ટર જોઈ શકે અને તેમના લેવામાં મદદ મળી રહે. તો ભાઈઓ, જય માતાજી, જય જવાન, જય કિસાન.